જી સર.
આજરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક ચેન સ્નેચિંગનો બનાવ જાહેર થયેલો છે, જેમાં ફરિયાદી સાજણબેન વાઇફ ઓફ અર્જણભાઈ ગરચર, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહેવાસી કેશોદ અમૃતનગર મેઇન રોડ, કે જેઓ આજરોજ સવારે સવારે નવ સવા નવના સમય દરમિયાન પોતાના ઘરેથી અમૃતનગર ખાતે આવેલ ડેરીમાં દૂધ લેવા માટે જતા હતા. તે દરમિયાન એક બે અજાણ્યા વાહન ચાલક જે કે ડબલ સવારીમાં હતા, તેઓએ તેઓના ગળામાં ઝોંટ મારી અને સોનાનો ચેનની ચીલઝડપ કરેલી છે, જેની અંદાજે કિંમત અને વજન એકત્રીસ ગ્રામ જેવું છે અને એક લાખ સત્યોતેર હજાર એકસો પચાસની કિંમત કિંમતનો જે સોનાનો ચેન છે એ ઝૂંટી અને નાસી ગયેલ છે. કેશોદ પોલીસ સ્ટેશન આ બાબતમાં જાણ થતાં તાત્કાલિક પોલીસ નાકાબંધી કરવામાં આવી છે, તેમજ સીસીટીવી ફૂટેજના આધારે આગળની ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.